મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
અચ્છા, કેમ આમ કરો છો?
હા, તમને તો દારૂ સડી ગયો લાગે એવું લાગે હો.
કેવો હોય
તમે પણ આટલું બધું એમાં તમે સડી ગયું.
એટલે કોક દા આપ્યો ને એટલે એવું જ થાય.
ગમે એટલો પીવે ને ગમે એટલો આપણને ખબર ના પડે પાછું.
ઓય હા, તાણી તને ખબર પડે.
એ તો થોડું થોડું ઘણું ફગે
હા હા,
ઓવે ફગો નહીં એવું કેમ ના ફગતા ખબર ને.
ડોશી મારી મારીને તોડી નાખી.
ઓવે આબરૂ જાહે વાટે વચ્ચે ભાઈ કેમ ના ખબર પડી જાય.
ઓય સડી ગયા એટલે
ઓહો, તે ચીટલા ચીટલા સડી ગયા છે નાતો ભાઈ.
તમે રોજ પીવો આવું?
હા, આખી જિંદગી
રોજ પીવો? એ કે જે અમે કોક દાડો પીવો એટલે આમ પતા થશે.
એટલા જ તારી.
તમે હેડો હેડો, આ ઓછો થઈ ગયો એમ તો અમે તો કોક દાડો પીવો એટલે આમ થાય છે એવું લાગે.
ઓય તો પોઠો થઈ ગયો, પોઠો. ઓય ઓય તો હાલ પથરો વાગે ને પથરો તો ભોડું ના ફૂટે પાછું આપણું.
હા, ના ફૂટે એમ તો
ના, હાલ તો પથરા ફૂટી જવું પડે એક ઝટકે.
આ શું આવ્યું?
હા, આર્યો આર્યો અમારા ઘરનો રોડ આવ્યો હાઈવે ડાયરેક્ટ અમારા ઘરમાં.
રોડ આવે ને તમારે ઘેર જાય એવું એમ?
હોતા
આ થોડુંક પડી છે, પીવું છે?
અરે હાલ નહીં પીવું, ઘડી ઘડી પીવો.
હું પીધું થોડુંક મંદે આ પીવા દો.
આ તો વધી જાય ને યાર તો પછી નકમ પડે.
આપણે પાછા નહીં પીધા આમ તો. આ તો કોક દાડો હોય સાહી નાખે એમ.
મારા વાદે સાચી ગયા ને
તમે તમે સખાડો ના
કહેવાનું નહીં કે પાછું બે જણા ભેગા હતા ને પાયું છે મને ને મને બોલી
ડોશી ધુરકાઈ નાખી બેન.
ઉભો હતા. તમે મન ન માલો તો કોઈક બોલે ને મને તમે ઘેર.
એક કામ કરશે, પીવા તો આવશે કે ઘેર આવશે?
હા હતા
હા, અમે તો એકદમ સાચો, અમારે ફેર પીવાની ઈચ્છા થઈ જાય છે.
એ તો ઈચ્છા તો અમે ઈમન ઈમન સડી ગયા હતા તને.
એવું એમાં એમાં આવી રહ્યા છો કોણ?
ઓવે
આ તો બીજાની જિંદગી બગાડવાની હારે આવે તમે કોણ?
પેલો મારો છોકરો એવું કે ઘર કે તમે થાવ પટી ગયા હો.
હા, એવું એમ લે
ઓવે હું કીધું યા હું તો પટી ગયો હું, તું એ ચેડે પટી ના જતો ભાવ સુધરજે.
પીતો ના આમ પાછો દારૂ સારો સારો બાપ
ઓવે આ તો ડોહા માટે સારો પણ છોકરાને ના શીખવાડાય પાવ.
તો સિગરેટ પીવી.
ના ના એવું નહીં શીખવાડવાનું.
કાકો કે જોઈ ગયા છે મારા કાકો લ્યા. તાર કાકો ને બે બે ભેગા કોઈ બે પેલું જો એ હમણાં ઉપાડશે આ જોજે.
લ્યા કાકા નહીં ગોતવા બેટા બેટા પેલું જો જેસીબી આ ઓ પેલું કેવું વળે જો કે ઓ પેલા ઊંધો ના પડે પેલો મોયથી
તો હમણાં ઉપાડશે ઉપાડશે લગભગ
આના ઓકડો શેના માટે વળગાડે છે?
મનથી બધું ભરી ભરીને બહાર કાઢે.
લે ઓવે અને પેલો આ પેલો જેસીબી ઉપર સાડી બિલ્ડિંગ કરે જો ક્યાં? ઓ લે આ કરંટ આવશે, પેલા મરી જાય હમણાં યા.
તો ચડી જજો કે
આ પેલો પડે ઉપર છે હમણાં યા.
ખાડો કોઈ જોજો મોય તો
લે ઓવે રે એટલે પેલો પડે ના મોયા
ફોન ઉપાડે.
એ પેલો ઉપાડે યા.
પેલો ચડી જાય ચડી જાય તો કૂદે લે તો કે
લે ઓવે લે ઉભો રાખ, લે ઉભો રાખ, લે જોવા દે લે મને. લે પેલો લબડી રહ્યો છે શું?
તો ડ્રાઈવર ને કેવું છે મોય બિહાર છે એટલે હમણાં ઓટો મારતા હોય.
ઓવે બિહાર છે એમ છે.
તું તો ડોલે એમ થાય યાર.
આમ કોક દાડો પીયો એટલે આવતા યાર.
હે હું તો મન નહીં આલું પછી પાછો.
હા જાણી યાર. આ મિતા ચકર મોન વાળા છે.
એવું તો યાર દારૂ પીધા પછી મન બોન કોઈ ના હોય.
આપણે તો આપણું તમારી નથી, મારી નહીં.
એમ
ખાલી થઈ ગયો, પટી ગયું બધું, પી ગયા.
કેવું મીઠું હતું
અમે ધીરે પી ગયા.
યા.
હા,
પેલું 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 હે
શું વળ્યું છે? ઉભો કરી ધીમે ઉભો કરી. હું લેતા હું લેતા હું લેતા હું
દારૂ છે
એવી રીતે ટિફિન ખાવું છે.
ખાલી છે
ભૂખ લાગી છે કોક સમય.
ખાલી. હા
ખોલું છે
કશું નહીં માં ખાલી આ કોઈ નહીં ગોળ વત્તો ખોદ કશું નહીં કશું નહીં.
થોડું થોડું ઘણું નહીં પડ્યું હોય. કોઈ મિલતી હોત
આપણા નસીબમાં પથરાય નહીં.
કોઈ કોણ લઈને આવી? કોઈ કોણ લઈ?
આપણા બાંડ તો લઈને આયા
આપણે સારું લાવી
પણ તો મોહાણીમાં પાછો ના આવે.
એ ના આવે. સાચી વાત તમારી, સાચી વાત છે.
આ રમેકડો આ રમેકડા પણ દીક ના લાગે આપણો.
આપણે પાછું લઈ જાય.
પાછું લે ખબર છે કે રમેકડું યા
હા, અરે મારી નાખશે લે.
આ કેવું કરે છે?
હા બાઉ, હા બાઉ,
આ જેમ કે રમેકડું લઈને આવતો
આ તો યાર આગું કરે યાર.
એટલે પણ પી પી ચક ઘેર જઈને મરી જો કે
મરકી મર મરકી મર
ઘેર જઈને મરી જો, ઘેર જઈને મરી જો,
મરી જા ચોક જઈને મર.
ઘેર જઈને મરી જો. અલ્યા દરવાજો બાંધી નાખીએ હોય નહીં. મને ગાડી બંધ કરવાની, મને ગાડી બંધ કરવાની તમારી વાત.
આ કોણ છે
અરે અરે નક્કી મને ચકરી લાગે છે.
એવું આ ગોડો નહીં ગોડો આવડું ચકડું છોકરા રમવા રમેકડું લાવતો રહ્યો.
હોય રમકડું લઈને ઉડ્યા આયા હોય.
અલ્યા પણ ચક પી પીને ઘેર જઈ જઈને મરી જો કે આ ગાર્ડન શું કોમ કોકની નડો અમાર જેવા ગરીબન.
આપણે તો આના પર બે જ આવું તો.
ઓહો તારી અમદા
ઓય શેઠું રે, શેઠું રે.
અમદા
કોબો પડે, કોબો પડે, કોબો પડે, નહીં ખબર પડતી.
યા આરે શું કે કે જઈને પીન મરો વાટમાં પીવા રસ્તામાં પીવો તો તમે શું હતો તમે?
હા હા,
અલ્યા પણ ઘેર તમારે તમારી ડોસો લાડવા છોડતી છે, કેમ ફોન નહીં પડતી?
અરે આપણે હે અરે આપણે દારૂડિયા સમજતા છે ને.
અમારી ડોશી લાડવો આપણો છોડે. આપણે તો દારૂડિયા હતા, અમે નહીં દારૂ પીધા.
આપણે શું પીવો છે કદી?
તમે શું કરો છો? અધેર આપી લો છો?
દારૂ અમન પીવે છે.
હા એમ કહો.
અરે દાદાગીરી કેમ કરે રા?
દાદાગીરી દાદાગીરી કેમ કરું તું અમન?
હા, હું ગાડી બેસી તમે તમે બોલો, હું ગાડી
દાદાગીરી કરું તો તમને ખબર પડતી આ ગાડી આડો આવી છે?
આ ગાડી ગાડી
બેસી.
ઓય દારૂડિયા ઉઠાય. કોને કોને કઈ
ક્યાં
મારું શું બે સારું છે.
ઊંઘી જાવ છે?
હા,
ચલો જરા.
ઊંઘી જાવ મને
ઊંઘે જેવું. તમે હમણાં માથા કરો, હું આમ જઉં ઊંઘવા.
વહી જા. એટલે વાય વાય હંગાસ કોઈ છે નહીં.
વાહ, બેહી જાઓ માર બધા. આ મહિના લે તો તો મહિના છે.
બને બને
એ અમથા યા
આવ
બને કર
પૈસા યા આપણે અમે પૈસા નતા ને,
પૈસા.
બને કર.
અમે નતા, ખાલી વધારે નહીં, આપણે વીસ વાળી બે રહી ત્રીસ રૂપિયા છે.
તારા હારું નહીં મિલે હે
અલ્યા અમાર દેશી પીવા તારી સાથ યાર
બધું કે જોકા લે તમે બે કઈ કેમ થાય ગયો, કઈ કેમ થાય ગયો, કઈ કેમ થાય ગયો.
તારી ખોયા.
તમે આ ચમ બગડ્યા છો ને?
ઓહો, અરે તો ખાવા છે આપણે બધા.
અરે નહીં, અત્યારે તો નહીં ખબર પડે, વહેલા ખબર પડે છે કે થાપ ચોકન વાજી છે.
પણ મારવા દે, મારવા દે.
હા, આપણે બેન તો અરે મારશે હાલ તો, આપણે બેન તો પગે ઠેકાનું નહીં.
તમે શું મારો લ્યા? જીવતા મરી ગયેલા જેવા જ જો ન પડાતું.
આપણે તો ગાડી લઈને જતા રહ્યા ભ્રમકડું.
આ તો મારવો એટલે મારી લ્યો યા.
મારી ગાડી તારો ન લે હમણાં. એટલે વાહન
મેં બે છે.
એટલે કોઈ છોકરા ના હંગાસ હોય એને તો. એટલે વાહન શું ધાર્યું છે કોઈ ખબર ના પડતી. એટલે
અરે ઊંધું કરું તે.
એટલે એ ઊંચું ના થાય ભાઈ જાય.
હા મામા કે બાપ બાપ ભાઈ હું જો. હે
એટલે આપણે વાહનથી કંટાળી ગયો હું, મને ગાડી ભય લાવું. નીકળ ભાઈ, નીકળ.
અરે લે જા પાણી લે. મોય આમ નાખું
મને મહી નાખે લે હાર્યો.
વાર મોય આમ નાખું.
નીકળ ભાઈ, નીકળ ભાઈ.
અરે લે તો લે.
છોકરી આટલે આટલે ભાઈ
આમાં પાણી લે તો બહાર કાઢી લે. અરે અરે
બોલો પડ્યો ભાઈ ભાઈ.
અરે લે તો લે.
લે વાહન
એક બાટલા ભોડું ફૂટી જાય, પથરા પથરા જેવું ભોડું અમને છે.
આ તો કાળા કે બીજા ભાલે ફોડી નાખી ખબર પડે, ફોડી નાખી ખબર પડે.
હે ઓ તારી આ કે આ બાટલો લે તને લાગે તને.
અરે હું કઈ ઊંધા ઉપર લે
ઓવે
એટલે અમને
આપણે કઈ જેવા તેવા નહીં પાસ.
જેવા તેવા નહીં અમી.
આમ કરો તો દોસ્ત આમ કરે કોને પાડે
પેલું કહો કે પેલું હાલે ગામમાં નીકળે તો વસ્તી છે કે દારૂડિયા નીકળ્યા.
આકો છે, આકો એમ તો પાછો જેવા તેવા નહીં અમે.
ઓવે
તમારો આંખો નહીં, તમારો ત્રાસ છે, ત્રાસ દારૂડિયાનો.
આ જો
ઠેઠથી આખી જિંદગી પીવો અમે.
એટલે આપણે એટલે વાને શું છે કે
આ જૂનું ઠાઠિયું લઈને આ ચોકથી આર્યા.
ખોલો ના ટાંક્યું
ક્યાં કાલ સારી શોરૂમમાં જ આવું છે ને, હવે રમેકડા લાવતો રાખો બધા મારતો.
હું ન્યાસે દઉં છું.
નેસે એન્જિન હોય શું હોય બીજું જાણી
ઓય
ન્યાસે પાઇપો છે, પાઇપો.
પાઇપ દારૂ આવશે ને મોડું
હોય દારૂ આવશે,
પાછા ટાયર ખોલી લેવું છે. અરે ખોલી લેવું છે.
કેટલે આવે છે?
દારૂ હોય લ્યા.
દારૂ આવે ગાડી. આ રમકડું છે, ગાડું છે.
આરો હાલ ના નતું કેતું
ઓય ઓય ભોડું કોઈ જાય પથરો લેતો.
કનું પથરો એક પથરાવાનું ભોડું ફોડી નાખી બે કટકા કરજે.
અરે
એટલે આ મને તારા બે કટકા કરી નાખ્યું હમણાં.
અરે તો પેલો પથરો પોતા દો.
ઓહો
ઓય તો સોળ
ઓહો,
એટલે આ શું ના આવશે?
ઓય તો બાજી ના.
આમ છે પકડ પકડ
એ દારૂડિયા
ઓય સોળ
ભોડું ફોડી નાખ તું, ભોડું ફોડી નાખી. આપણે તો હાથમાં આવી જશે. એવી ભમાવ એવી ભમાવ ને.
લઈ જો લઈ જો દેખા
અલ્યા પેલો મરી, અલ્યા પેહી ગયો પેલો.
કોણે સમજા ફોને લાય સમજા
લઈ ગયો નદી ગયો તાણે ગયો.
અલ્યા નસીબ તો જો જો, પણ આ ભાઈ ગાડી ભાઈ ક્યાંથી એનું શું?
મારો ગુરુ
ના કોઈ ના કોઈ
અલ્યા આમ તો નહીં વાયા તું ઓય, પણ તને ખબર નહીં પડતી ગાડી લઈને ઉડી ગઈ? પકડ પકડ તું પકડ.
ક્યાં જોતો તું? ક્યાં જોતો?
હું તો સ્વર્ગમાં જતો રહ્યો.
ઉભા નતો ઉભી રહેવાનું.
હે, ઊભો નહીં રહ્યો.
પેલા ભંગારી નહીં જ હતા.
ઓયા આર્યું પેલું સકડું ફરી ગયું તે
તું ફરી ગયું. આ ગાડી ક્યાં જઈને ચડી ગઈ ભરાય તને?
હેડી હેડી તો હારું હેડી તો
હેડતું હેડતું મોત થઈ ગયું રમકડું.
બોય તો કોઈ દેખાતું નહીં, દેખાડાય ઓ કોઈ દેખાડાય નહીં.
હા, આ રમકડું રહ્યું કે નહીં?
હા
ના કઈ ખબર મોતે
તો આમાં ઠેરી ખાટામાં ખાલી દેવું ઠેરી
તમને ચિયો ઠેલા એમ છે ગાડી તમારી ઠેલા એમ છે?
ચોક જઈને મરતી મરતું.
તું ઉમારી કે આ ગાડી જો ગાડી છે પડાતી?
હા, ગાડી
આ તો ગાડી છે.
બોલ બોલ કરે છે, બોલ બોલ કરે.
જો હાથે પડી ગઈ છે, હું જો ખાલી છે.
કેમ તું ના બેસી ગયો?
આપણે તો આમ થઈને મોય બેઠા, આપણે તો આવી ગયા મોય.
એકલી બેસી ગઈ
દારૂ જો કદી ના પી જાય અમે.
હા હું લઈને જતો રહું છે.
તું એ ના કર વળી તને તને તો પાટવા આવું.
હવ તું આજ મુજે બેહી દઉં.
વળી વળી દરવાજો વાંચી બાજુ.
આ વળી શું કરે?
તો જોવું નહીં ભોય કઈ જોઈને તો કેવું કરે છે.
એટલે કોઈ જોવું નહીં હવે.
હવે તો મજા મજા આવશે ત્યાં બધું ઊંચું કરે.
કે હું શું કરતો હેઠ. અને કોઈ જેસીબી ના કોઈ ભાવ આયા, કોઈ ભાવ આયા ને
બધા મારા કાકા તો હવારે હતા
એટલે આ પેલો એક્સિડન્ટ છે,
થયું એક્સિડન્ટ એક્સિડન્ટ ઉડ ઉડ.
એટલે જબ્બર એક્સિડન્ટ થઈ જાય કીધું હતો બીજે ઉઠ
હવે આ દારૂડિયાથી ત્રાસ છે મારે, હવે ભૂલ્યા જેવું નહીં. નીકળી જાય ને વળી જો ચિયો આવશે ને તો વળી પાછું વધારે.
હે કયો તો છે?
જો જાય તું
હું હું આવું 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 આવું.
અરે તો ભાઈ
આડો થા, આમ તો આડો થા, આમ તો મરે.
મારે અરે ઉલાડી ના મેલો પાછો.
પકડ પકડ.
જો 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 કોણ એ જો
ગાડી વાળા કેમ મોકલ્યા તમે? મેં ક્યાં જવા ભાઈ
શું થયું? અરે ના દેવાય લા.
હા પછી આ ચોરી આલે
એ
તો હું ઘેર લઈ દઉં, ઘેર લઈ દઉં, લે
કોમાડો કોમાડો.
હે તો મારી મારી તોડી ગયા જવા
ઘેર લઈ દઉં.
કદી નમની જ દોત પાડી નાખે એના તો દાઢે બાઢે પાડી ગઈ.
કોઈ નેકા છે નહીં રે.
હા કાકા, તમે ભાઈ પૈસા નતા ચોથી પીને આવ્યા
હે પૈસા પૈસા આમથા લાવ્યો તો
આજ મેં કમાઈ ના આવે
મારા કાકા કદી ના પીતા, આ જોયન વાદે ફૂલ થઈ જશે.
પૈસા આમથા ના
હતા. યાર તાર
પાંચસો નટ લાવ પાંચસો.
પંચો નટપટી
તાર કાકો જ મારા કાકા બગાડી લ્યા.
કદી ના પીતા, કદી પીતા ના, તાર કાકે બગાડ્યા છે.
તાર કાકા ઘેર લઈ જાવ.
ઓય વને મન પાયો તો
ના આરો
તમે પાયો છે.
તાર કાકો કજી નહીં પીતા
લાવ તો થેલી લાવ તો બાટલો ભરી લાવ બાટલો
હવે લાવે ને, હવે ઘરે કાયમ પીવું છે.
ઘેર તો હું ઘેર લઈ દઉં.
બાટલો ભરી લાવ તો પટલા
એ ફેર ત્યાં ભેગા થા.
હડો
કાલ કાલ આવજે.
કોનુડે કોનુડે
હડો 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 ઘેર.
ના હવે પત્તું મારા કાકા બદલાઈ જવાની.
છોકરા શું કહેતા બેન ભેગું થઈને પીવું જ છે પાછું.
કાલ તું હું વાતમાં ભેગો થાય ઘેર લેવા નહીં આવું.
કાલ આવજે.
હે ઓય ભેગા થાય
ઓય ઓય ઓ બાટલો પડ્યો છે.
ખડો ખડો હવે.
પૈસા પૈસા નક્કી
હે લાવશે ડોસી દાગીનો વેચી મારજે.
કલ્લા વેચી કો તો વાળી વેચી મારીને ગમે તે કરીને પૈસા લઈને દારૂ પીવો આપડે તો.
આવજે.
હો ને યાર માતાજી આવો.
એ તાર કાકા કહી દેજે શીખડાવી ના પેલું પીતે આવો.
એ મરશે ઘેર જાય.
એ હારું.
અરે જીવડો પડે.
માં તારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.